અમરેલી જિલ્લાના ચલાલા નગરપાલિકામાં પાલિકા પ્રમુખ નયનાબેન વાળા સામે અવિશ્વાસની દરખાસ્ત બાદ પાલિકા પ્રમુખે તારીખ બાવીસ ડિસેમ્બરે રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ નગરપાલિકાની સામાન્ય સભા પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં પાલિકા પ્રમુખ નયનાબેન વાળાના રાજીનામા બાદ ઉપપ્રમુખ સામે સામાન્ય સભામાં શું થશે તેના પર અટકળો તેજ થઈ હતી. પરંતુ સામાન્ય સભામાં ઘીના ઠામમાં જ ઘી ઢોળાયું હોવાનો ઘાટ ઘડાયો હતો. પાલિકામાં ચોવીસમાંથી હાજર રહેલા ઓગણીસ સભ્યોએ ઉપપ્રમુખ પ્રવીણ માલવિયા તરફે મતદાન કરતા ઉપપ્રમુખ યથાવત રહ્યા હતા.
આ અગાઉ બાવીસ તારીખના રોજ નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા કલેક્ટર સાહેબને પોતાના હોદ્દા પ્રમુખ પદના હોદ્દાની રાજીનામું આપવામાં આવેલ હતું, જે કલેક્ટર સાહેબે એ જ તારીખે બાવીસ તારીખે એની સ્વીકાર કરેલો હતો. તેથી આજની મિટિંગમાં પ્રમુખશ્રી સામેની અવિશ્વાસની દરખાસ્તની કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી, તેમજ અપ્રમુખ ઉપપ્રમુખની સામે અવિશ્વાસની દરખાસ્ત બાબતે ટોટલ ચોવીસ સભ્યોમાંથી ઓગણીસ સભ્ય હાજર રહેલ હતા અને આ દરખાસ્તના અનુસંધાને તમામ હાજર રહેલ ઓગણીસ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં મતદાન કરેલ, એટલે કે ઉપપ્રમુખશ્રીને એમના હોદ્દા ઉપર ચાલુ રાખવા માટે મતદાન કરેલ છે. આથી ઉપપ્રમુખશ્રી નગરપાલિકા નગર ચલાલા નગરપાલિકા ખાતે ઉપપ્રમુખશ્રી પોતાનો હોદ્દો યથાવત રહેશે, તેમજ પ્રમુખશ્રીએ એમનું રાજીનામું અગાઉથી આપેલ હતું એટલે ઉપપ્રમુખશ્રીનો હોદ્દો ખાલી પડેલ છે.
ચલાલા નગરપાલિકાની ચોવીસમાં ચોવીસ બેઠકો ભાજપ પાસે હોવા છતાં પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત બાદ પાલિકા પ્રમુખે રાજીનામું આપતા ભાજપનું રાજકારણ ગરમાયું હતું અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્તમાં સભ્યો એક સાથે રહ્યા હતા. ત્યારે નગરપાલિકાના નવા પ્રમુખ કોણ બનશે તે અંગેની ચર્ચાઓએ જોર પકડ્યું છે.
મને કોઈ મારો વિરોધી હતો નહીં, મારો કોઈ વિરોધ હતો નહીં. આ તો એને એમ લાગ્યું હોય તો હું મૂકી અવિશ્વાસની દરખાસ્ત, પણ મારા તરફેણમાં ઓગણીસ સભ્યોએ મને મતદાન કરીને મારી તરફેણ કરી છે.
તો કારણ હું આવું પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત, ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત, કારણ શું?
એ તો આંતરિક મતભેદ હોય થોડા ઘણા, અને એને પોતાના પ્રમુખને કુટુંબનું જવાબદારી સંભાળવાની હોય એટલે એણે આપ્યું હતું રાજીનામું.
તમારી સામે અવિશ્વાસની દરખાસ્ત સભ્યોએ અગાઉ કરી હતી, તો આજે કેમ સહમતિ?
તો પાર્ટીનો આદેશ હોય એ પ્રમાણે ચાલતા હોય લોકો.